ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે કેવડા ત્રીજની વાત કરીશું. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ત્રીજ એટલે કેવડા ત્રીજ. આમ તો આ ત્રીજનું અલગ અલગ નામ છે, કેવડા ત્રીજ, હરતાલિકા ત્રીજ અને હરિતા ત્રીજ. વાત અલગ અલગ છે, પણ આપણે અહીં જે કેવડા ત્રીજની વાત હાલે છે એ જ હું તમને કરીશ. પહેલાં હું વ્રતની વિધિ કહીશ, પછી એના નિયમ અને પછી વાર્તા. તો વ્રતની વિધિ એ છે કે સૌથી પહેલાં સવારે વહેલાં ઉઠી અને નાહી ધોઈ માથું ધોવાનું અને તૈયાર થઈ સોળે શણગાર સજવાના, કારણ કે આ માતા પાર્વતીનું વ્રત છે. આમાં ખાસ શણગારનું મહત્ત્વ છે, એટલે સોળે શણગાર કહેવામાં આવે છે. સોળે શણગાર સજી અને તૈયાર થવાનું અને પૂજાની થાળી કરવાની. જેટલું તમારી પાસે હોય એટલું તૈયાર કરવાનું. પણ એક વિધાન એવું છે કે આમાં માતા પાર્વતીએ 5 ફળ ધર્યા હતા. અલગ અલગ હોય તો પણ ચાલે અને કોઈ એક ફળ 5 હોય તો પણ ચાલે, અને સાથે ધતુરો મળી જાય તો ખૂબ સારી પૂજા. આમ વ્રતની થાળી તૈયાર કરવી. વ્રતના નિયમ: આ વ્રતમાં ઉપવાસ કરવામાં આવે છે. બને ત્યાં સુધી તો ફરાળ પણ ન કરવું એવી રીતે હોય છે, પણ અત્યારના સમય પ્રમાણે બધા ફરાળ કરે છે, એટલે બને ત્યાં સુધી ફળનો ઉપયોગ કરવો. ઉપવાસના ફરાળમાં બહારની તૈયાર મળતી વસ્તુ ન ખાવી, જે આપણે ઘરે બનતી હોય એવી બનાવીને ખાવી, અને ન ખાઈએ તો સૌથી સારું છે. અને રાત્રે જાગરણ કરવાનું. જાગરણની પણ એક વાત એવી છે કે શિવનો દીવો આપણે અખંડ કરવાનો હોય, એ દીવો ઠરી જાય કે એના અંદર દિવેલ ખલાસ થઈ જાય એ ન થાય, એના માટે આખી રાત જાગીએ એટલે જાગરણ. અને ખૂબ એની સાથે આપણે ભક્તિ કરવાની હોય છે, નામ સ્મરણ કરવાનું થાય, જેટલું બને એટલું શિવનું નામ લેવું. આ રીતે જાગરણ થાય છે. પણ અત્યારના સમય પ્રમાણે એવું એ નથી રહ્યું, પણ એ સૌ સૌની માન્યતા. પણ જાગરણ કરવું આમાં જરૂરી છે. અને આમાં સૌથી અગત્યની વાત છે કેવડાની. કેવડા ત્રીજ એટલે કેવડાનું ફૂલ, જે ક્યારેય શિવને ચડતું નથી. અને એની સાથે એક વાત જોડાયેલી છે એ હું પછી કરીશ, પણ પહેલાં કેવડા ત્રીજની વાત કરું છું.
કેવડો એટલે અગત્યની સામગ્રી થઈ આ વ્રતમાં પૂજાની, પણ એ કઈ રીતે? તો પાર્વતીને એક વખત એના પિતા એમ કહે છે કે દીકરી, તારે વિષ્ણુ સાથે લગ્ન કરી લેવાના છે. એના માતા પિતાની વાત એક વખત સાંભળી હતી, પણ અત્યારે તો હિમાલય રાજ એને મોઢે જ કહે છે. પાર્વતીજી ખૂબ ગુસ્સામાં આવી ગયા, કારણ કે ખૂબ નાના હતા ત્યારથી જ એને ખબર છે કે નારદ મુનિએ કહ્યું છે કે આના લગ્ન તો શિવની સાથે થવાના છે, અને એ વાતની ખબર પડી છે ત્યારથી મનોમન એ શિવની ભક્તિ કરે છે. એટલે એ ગુસ્સામાં ને ગુસ્સામાં બહાર નીકળે છે. ત્યારે એની સખી આવે છે, હરિતા, કહે છે શું થયું? તો એ પોતાની બધી વાત એની સખીને કરે છે. એની સખી કહે છે તું મારી સાથે આવ. એ બે જંગલ તરફ જાય છે. વૃક્ષો છે, ખૂબ ખૂબ સરસ છાયા છે, ત્યાં જઈને બેસે છે. તો કહે છે આનો ઉકેલ કાઢ, હું વિષ્ણુ સાથે લગ્ન નહીં કરું. તો હરિતા કહે છે હા, આપણે એવું કરીએ, તું શિવને માને છે ને, તો પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરીએ અને એની પૂજા કર તું, અને ખૂબ મનથી પ્રભુને વિનંતી કર કે પ્રભુ મારી ઈચ્છા પૂરી કરો, તમે મને અર્ધાંગીની સ્વરૂપે સ્વીકારો. પ્રભુ કોઈની ઈચ્છા પૂરી ના કરે એવું બને નહીં, શિવ ખૂબ દયાળુ છે. પાર્વતીજી કહે છે કંઈ વાંધો નહીં, ચાલ. એટલે ખૂબ દૂર નીકળી જાય છે અને પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરે છે. અને ત્યાં જ 13 પ્રકારના વૃક્ષોની પત્તી, એટલે કે 13 પ્રકારના વૃક્ષોના પાંદડા ગોતી આવે છે. કેવડાનું ફૂલ લઈ આવે છે હરિતા, અને જે કાંઈ હાજર છે ત્યાં એ બધું ગોતી કાઢે છે. જાત જાતના ફૂલ લઈ આવે છે અને એક કળશ જળ લાવે છે. જળ ચડાવી, બધા ફૂલ ચડાવી, 13 વૃક્ષની પત્તી ચડાવે છે અને છેલ્લે કેવડાનું પુષ્પ ચડાવે છે અને અંતરાત્માથી નામ સ્મરણમાં ડૂબી જાય છે. ઘણા કલાકો સુધી નામ સ્મરણ કરે છે. અને એવી જ રીતે સમય જતાં અહીં હિમાલય એમ કહે છે, હિમાલય રાજા એમ કહે છે પાર્વતી ક્યાં છે? પણ પાર્વતીજી ક્યાંય દેખાતા નથી. એટલે એને એના માતા પિતાને ચિંતા થાય છે અને હિમાલય રાજ એને ગોતવા નીકળે છે. ગોતતા ગોતતા આવે છે તો એ જોવે છે કે પાર્વતી અહીં શિવની પૂજામાં લીન છે. એના જપ પૂરા થતાં એ શિવને પ્રસન્ન કરી લે છે અને શિવજી પ્રસન્ન થઈ જાય છે અને કહે છે માગો, તમારે શું જોઈએ છે? ત્યારે પાર્વતીજી કહે છે પ્રભુ, મને અર્ધાંગીની સ્વરૂપે સ્વીકાર કરો, મારે તમારી સાથે લગ્ન કરવા છે, એ જ મારા વ્રતનું ફળ છે.
મહાદેવ કહે છે, કંઈ વાંધો નહીં, હું તૈયાર છું. એમ કહી અદૃશ્ય થઈ જાય છે. હિમાલય રાજ પણ આ વાત સાંભળી જાય છે, જોઈ લે છે. એને ચિંતા થાય છે કે મેં તો વિષ્ણુને કહ્યું છે, હવે શું કરીશું? બસ પાર્વતીને કહે છે, જાણે કે એને કંઈ ખબર નથી. એવી રીતે પાર્વતીને લઈને ઘરે આવે છે અને એના પત્નીને નૈનાવતીને વાત કરે છે કે મેં આવું જોયું, આવું થયું અને શિવજીએ તો પાર્વતીને વચન આપ્યું અને હા પાડી છે. હવે હું આના લગ્ન વિષ્ણુ સાથે નહીં કરી શકું. પણ એની માતા એકદમ ક્રોધિત થાય છે અને કહે છે, નહીં, એની સાથે હું નહીં લગ્ન કરું, કારણ કૈલાસમાં રહે છે, એને કોઈ ઘર નથી, પરિવાર નથી, એના વિશે આપણને કોઈ જાણકારી નથી અને એ તો ભૂતનાથ છે, મારી દીકરીને હું એની સાથે નહીં પરણાવું. તો હિમાલય રાજને ખૂબ ચિંતા થાય છે અને એ વિષ્ણુ ભગવાનને પ્રગટ કરે છે અને પૂછે છે. ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે, હા, એ વાત સાચી છે, એનું જન્મ જ તે શિવ માટે થયો છે અને શિવ અને પાર્વતીના લગ્ન તો નિશ્ચિત જ છે. નારાયણે એમ કહ્યું, જ્યારે તમને નારદ મુનિ કહેવા આવ્યા ત્યારે એ મારી અનુમતિથી જ કહી ગયા હતા, એટલે તમે શિવ સાથે પાર્વતીના લગ્ન કરી નાખો. પછી મૈનાવતીને સમજાવે છે અને પાર્વતીના લગ્ન શિવ સાથે નક્કી થાય છે અને શિવ પાર્વતી કૈલાસ જાય છે. પણ આ વ્રત કર્યું ત્યારે આમાં સહાય એની સખી હરિતાએ કરી હતી, એટલે આ વ્રતનું નામ હરિતા ત્રીજ છે અને કેવડા ત્રીજ છે અને હરતાલિકા ત્રીજ પણ કહેવામાં આવે છે. હરતાલિકા ત્રીજનું એક બીજું મહાત્મ્ય છે આમાં, કે આમાં શિવ, પાર્વતી અને ગણપતિની બાલુ રેત એટલે કે નદીની રેતી એનું ત્રણ લિંગનું નિર્માણ કરવામાં આવે છે અને સાંજે પ્રદોષકાળમાં એનું પૂજન કરવામાં આવે છે અને ફુલેરા એટલે કે ફૂલની માળાઓ ઉપર લટકાડવામાં આવે છે અને એની શોભા કરવામાં આવે છે અને બીજે દિવસે ત્રીજના દિવસે આખો દિવસ એનું 3 વખત પૂજન કરવામાં આવે છે અને પછી આખી રાત જાગરણ કરવામાં આવે છે. આવી રીતે હરતાલિકા ત્રીજ, કેવડા ત્રીજ અને હરિતા ત્રીજ એ એક જ વ્રત છે. પણ સૌભાગ્યવતી સ્ત્રી આખું જીવન આ વ્રત કરે છે અને આ વ્રત છેલ્લા શ્વાસ સુધી કરવાનું જ હોય છે. પણ કુંવારી કન્યા એટલા માટે કરે છે કે એને પણ શિવ જેવા પતિ મળે. આમ કેવડા ત્રીજનું આ મહાત્મય છે. એટલે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આ એક ખૂબ સારું વ્રત છે અને બધાને ફળે જ છે. પોતાના પતિની ઉન્નતિ, વેપાર, ધંધો બધામાં આનું ખૂબ ફળ મળે છે. એટલે સ્ત્રીઓ આ વ્રત રાખે છે અને શિવ, પાર્વતી અને ગણપતિની પૂજા કરે છે.
બસ, તો આ હતું કેવડા ત્રીજના વ્રતનું મહાત્મય. મને ખબર છે એ વાત મેં રજૂ કરી છે, તમે પણ પ્રેમથી સાંભળજો. લ્યો, મારી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેવડા ત્રીજના હર હર મહાદેવ.